નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધી, ગુજરાતમાં ફરી કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદીસિસ્ટમ બની છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે. આગળ વધતાની સાથે જ તે વધારે મજબૂત બનશે. હાલ બંગાળની ખાડી અને ઝારખંડ પર આ લો પ્રેશર એરિયા છે, હવે મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમની અસરને કારણે મધ્ય ભારત, મહારાષ્ટ્રની સાથે ગુજરાતમાં પણ તેની અસર થશે અને તેના કારણે રાજ્યમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. આ સિસ્ટમ ઝડપથી આગળ વધશે અને તે મધ્યપ્રદેશ પર પહોંચશે, જેના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સર્જાનારી સિસ્ટમો ગુજરાત પરથી કે નજીકથી પસાર થાય છે ત્યારે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડે છે. હાલમાં જ એક સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈ ત્યારે દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક ઓફશોર ટ્રફ રેખા પણ સક્રિય છે અને તેની અસર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મુંબઈ અને તેની આસપાસના વિસ્તારો તથા કોંકણના વિસ્તારો પર થઈ રહી છે. આ વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 અને 4 ઓગસ્ટ એમ 2 દિવસ ગુજરાતમાં અમુક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગુજરાત રિજનમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો સમાવેશ થાય છે. એટલે કે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના તમામ પ્રદેશો ગુજરાત રિજનમાં આવી જાય છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં 2 દિવસ સુધી વરસાદનું જોર વધારે રહેશે અને તે બાદ વરસાદનું જોર ઘટવાની શરૂઆત થઈ જશે. જોકે વરસાદ સંપૂર્ણપણે બંધ નહીં થાય. આજે અને આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે. ઘણા વિસ્તારોમાં મધ્યમ તથા તેનાથી વધારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર તથા મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા સહિતના જિલ્લાઓના વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધશે અને 2 દિવસમાં કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ આ સિસ્ટમની અસર થશે, પરંતુ અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને આ જિલ્લાઓના કોઈ એકાદ બે સ્થળે ભારે વરસાદ થઈ શકે છે.
તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.